હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોલ્ડ કોકો. ફટાફટ 5 જ મિનિટમાં બની જતો અને બાળકોનો ખૂબ જ પ્રિય અને સાથે સાથે મોટેરાઓને પણ ખૂબ જ ભાવતો હોય અને ફટાફટ બની જતો હોય. તો ચાલો આને કેવી રીતે બનાવવો જોઈ લઈએ. કોલ્ડ કોકો બનાવવા માટે અહીંયા આપણે 1 કપ દૂધ લીધું છે. દૂધ તમે કોઈ પણ લઈ શકો છો, એવું નથી કે મલાઈવાળું જ દૂધ લેવું. જે નોર્મલ આપણે ઘરમાં યુઝ કરતા હોય તે જ દૂધનો તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર પાવડર, 1થી 1.5 ટેબલ સ્પૂન કોકો પાવડર, 2 ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. એક તપેલામાં આપણે દૂધ લઈ લીધું છે, ગરમ કરવા રાખીશું. દૂધમાં આપણે સુગર એડ કરી દેશું. થોડું થોડું દૂધ ગરમ થયું એટલે મેં આમાં થોડુંક દૂધ લઈ લીધું અને કોર્નફ્લોરને આપણે બધું જ એકદમ સરસથી ચલાવી લેશું, જેથી કરીને કોઈ લમ્સ ના રહે. એ જ રીતે આપણે ચલાવી લેવાનું છે, બધું એકદમ એક રસ થઈ જાય તેવું જ કરી લેવાનું છે. અહીંયા આપણે દૂધને એકદમ ઉફાણ આવે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. ફ્લેમને એકદમ સ્લો ટુ મીડિયમ રાખી અને સતત ચલાવશું, જેથી કરીને નીચે બેસે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણે દૂધને એકદમ થોડુંક વાર ઉકળવા દેશું. દૂધ આપણું ઉકળી જાય એટલે તેમાં જ આપણે લઈ લેવાનો છે કોકો પાવડર અને ફરી પાછું થોડીક વાર આપણે ચલાવી લેશું, જેથી કરીને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. પણ ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. સાથે જ આપણે લઈ લેવાનું છે જે કોર્નફ્લોર, દૂધમાં ઓગાળીને કોર્નફ્લોર તૈયાર કરેલો હતો તે જ આપણે સાથે લઈ લેશું અને બધું જ એકદમ એક રસ થાય ત્યાં સુધી ચલાવી લેશું. અહીંયા આપણો કોલ્ડ કોકો એકદમ મસ્ત રેડી છે અને 2થી 3 કલાક માટે ફ્રીજમાં રાખી અને ઠંડો થવા દેશું. અહીંયા આપણો કોલ્ડ કોકો એકદમ ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. 2 કલાક ફ્રીજમાં રાખવાથી આપણો કોલ્ડ કોકો એકદમ મસ્ત બની ગયો છે. સર્વ કરીશું, ચોકલેટ ચિપ્સથી ગાર્નિશ કરીશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવો કોલ્ડ કોકો નાનાથી લઈ અને મોટેરાઓને બધાને ભાવે તેવો મસ્ત મસ્ત તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને કોલ્ડ કોકો ભાવે છે કે નહીં કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.